પિયુષ દેસાઈ તરફથી બસો એકાવન દીકરીઓને સાત હજાર પાંચસો રૂપિયાનું ચેક અર્પણ કરાયું હતું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની ઓફિસે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ લિંબાયત ધારાસભ્ય સંકિતાબેન પાટીલ તેમજ ભાજપના કાર્યકર્તા ઉપરાંત

ભારતીય જનતા પાર્ટી સહિત અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ બ્લડ કેમ્પ થી માંડીને ઘણા બધા કાર્યક્રમો થયા પણ કેટલાક કાર્યક્રમો વિશિષ્ટ પ્રકારે થયા આજે જે કાર્યક્રમ તે દિવસે વરસાદને કારણે કાર્યક્રમ બોલતવી રાખવો પડ્યો હતો આજે પણ બસો ને એકાવન દીકરીઓને એના ભણતર માટે સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે પણ અહીંયા અટકતું નથી આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે એવા શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો એમના ભાગીદારો એમને તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે કે ખૂબ મોટી સંખ્યામાં જે દીકરીઓના મા બાપ નથી અથવા પિતા નથી એવા એ દીકરીઓને સાડા સાત હજાર રૂપિયા નો ચેક એમને આપવો અને મને કહેતા આનંદ થાય છે આંકડો ખૂબ મોટો છે એટલે એક જ દિવસમાં તો નહીં થશે એનો સમય લાગશે થોડો થોડો ટાઈમે જેમ જેમ વ્યવસ્થા થશે પરંતુ એમનો સંકલ્પ છે એકવીસ હજાર દીકરીઓને આટલો મોટો એમાઉન્ટ દીકરીઓને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આપવા માટેનો સંકલ્પ કરે છે એ જ બતાવે છે કે ભાઈ શ્રી

ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે દીકરીઓને આજે આ ચેક મળવાનો છે એમને પણ અભિનંદન આપું છું